નમસ્કાર ખેડૂત મિત્રો, મેહુલ રામાણી સંકલ્પ આધુનિક ખેતીનો ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આજે આપણે વાત કરવાની છે ચણાની નવી વેરાયટી વિશે, જે 8 નંબર કે જે આ વર્ષે જ માર્કેટમાં આવી છે અને થોડી ઘણી ખેડૂતો પાસે આપણે વાવેતર કરાવેલી છે. તો ખાસ કરીને આ જે તમે વિડીયોના માધ્યમથી જોવો છો તે 8 નંબર ચણાની વેરાયટી છે. કંપની પ્રમાણે કંપનીની વાત કરીએ ફીચર્સની ચણાના, તો 8 નંબર એવી જાત છે કે જે હાઇટવાળી વેરાયટી છે, દાણો થોડોક મીડિયમ 5 નંબર ટાઈપ દાણો થાય છે અને હાર્વેસ્ટરમાં આપણે કાઢી શકીએ એ રીતની વેરાયટી છે. તો ખાસ આપણે આ એક ડેમો પ્લોટ તરીકે વાવેતર કરેલું છે. તો જેમ જેમ આગળ આગળ આમાં જેમ 8 નંબર ચણા મોટા થતા જશે તેમ તેમ આપણે આગળ બતાવતા રહેશું કે કેવી વેરાયટી છે, ખેડૂતોને આવતા વર્ષે વાવવા માટે યોગ્ય છે, હાર્વેસ્ટરમાં કઈ રીતે કાઢવામાં એમાં ફાયદો થાય છે, હાઇટ કેટલી થાય છે કે ઉતારો કેવો આવે છે, એ બધું આપણે ધીમે ધીમે બતાવતા રહીશું. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.